નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી મારુતિ વિદ્યા મંદિર ગ્રુપ ઓફ કોલેજીસ અંતર્ગત આવેલી વિવિધ assistant professor, lab assistant, clerk તેમજ લાઇબ્રેરિયન અંતર્ગત આવેલી પટ્ટાવાળા સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે વિગતવાર જોશું મિત્રો આપણે. તમે જોઈ શકો છો, શ્રી મારુતિ જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રી મારુતિ વિદ્યા મંદિર ગ્રુપ ઓફ કોલેજીસ, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા છે મિત્રો, જેમાં દિવ્યભાસ્કર ભાવનગર આવૃત્તિ અંતર્ગત 8/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી મારુતિ વિદ્યા મંદિર College of Commerce and Arts and MCom and MA અંતર્ગત પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. સમાજશાસ્ત્ર માટે 3+3 આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા, મનોવિજ્ઞાન માટે બે જગ્યા છે, ગુજરાતી માટે બે જગ્યા, અંગ્રેજી માટે બે, સંસ્કૃત માટે એક, તત્વજ્ઞાન માટે એક, હિન્દી માટે એક, અર્થશાસ્ત્ર માટે એક તેમજ ઇતિહાસ માટે 1+3 જગ્યા છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા, રાજ્યશાસ્ત્ર માટે એક જગ્યા, હોમ સાયન્સ માટે એક જગ્યા, ફિનાન્સ એન્ડ એકાઉન્ટન્સી માટે 2+2 તેમજ માર્કેટિંગ મેનેજમેન્ટ માટે 0+2 અને બેન્કિંગ એન્ડ ઇન્સ્યોરન્સ માટે બે જગ્યા છે મિત્રો. શ્રી મારુતિ વિદ્યા મંદિર કોલેજ ઓફ બીએસડબલ્યુ અને એમએસડબલ્યુ માટે બીએસડબલ્યુ માટે ત્રણ જગ્યા તેમજ એમએસડબલ્યુ માટે ત્રણ જગ્યા છે મિત્રો. શ્રી મારુતિ વિદ્યા મંદિર કોલેજ ઓફ બીસીએ માટે કોમ્પ્યુટર માટેની બે જગ્યા તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે. શ્રી મારુતિ વિદ્યા મંદિર કોલેજ ઓફ એલએલબી એલએલએમ માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની 8+3 તેમજ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે મિત્રો. શ્રી મારુતિ વિદ્યા મંદિર કોલેજ ઓફ પીજી ડીએમએલટી માટે બે જગ્યા તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો. તેમજ શ્રી મારુતિ વિદ્યા મંદિર ગ્રુપ ઓફ કોલેજીસ માટે ક્લાર્ક તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટેની ત્રણ જગ્યા છે. આયા બહેન અને પટ્ટાવાળા માટેની બે જગ્યા છે. શ્રી મારુતિ વિદ્યા મંદિર College of Diploma Fire Safety માટે ડીએફએસ માટેની બે જગ્યા તેમજ PG Diploma Hospital Health Care Management માટે હોસ્પિટલ મેનેજમેન્ટ માટેની બે જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, યુજીસી અને બીસીઆઈના એટલે કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમો પ્રમાણે રહેશે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારે દિન 10માં તાજેતરના પાસ ફોટોગ્રાફ અને સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અરજી અથવા તો ઈમેલ કરવાનો રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે સંસ્થાનું, maruticolleges11@gmail.com. તેમજ અરજી મોકલવા માટેનું સરનામું પણ અહીંયા આપેલું છે, પ્લોટ નંબર 268, માધવનગર, લીલા સર્કલથી ટોપ 3 રોડ, ભાવનગર ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી મારુતિ વિદ્યામંદિર College of Commerce and Arts and MCom and MA સહિત વિવિધ કોલેજો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, શ્રી મારુતિ જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રી મારુતિ વિદ્યામંદિર ગ્રુપ ઓફ કોલેજીસ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.